સુરતમાં બારડોલી ક્ષત્રિય સમાજ દ્વારા અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો છે. ક્ષત્રિય સમાજને નીચા દેખાડવા કરેલી ટિપ્પણી વાહિયાત ટિપ્પણીનો પરસોત્તમ રૂપાલા બોયકટથી પ્રધાનમંત્રીને ટ્વીટ કરી રહ્યો છે. જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી વિરોધ યથાવત રહેશે. સમગ્ર સુરતમાં વસતા ક્ષત્રિય સમાજનો સોશિયલ મીડિયામાં વિરોધ સામે આવ્યો છે.
જિલ્લા કક્ષાએ અને ગામડે ગામડે લઈ જઈ રહ્યા છીએ. ખાસ કરીને જે અમારી જે આ લડત ચાલી રહી છે, અમારી કોઈ પક્ષ સામે કે કોઈ સમાજ સામે લડાઈ નથી, પરંતુ અમારી સમાજની જે માતા બહેનો ઉપર જે અભદ્ર જે પ્રમાણે વાણી વિલાસ કરવામાં આવ્યો છે પુરુષોત્તમ રૂપાલા દ્વારા, એક જ અમારી માંગ છે કે rajkot બેઠક ઉપરથી પુરુષોત્તમ રૂપાલાનું ઉમેદવારી પોતે પરત ખેંચે અથવા હાઈકમાન્ડ તેમની પાસે ઉમેદવારી પરત ખેંચાવે, અન્ય કોઈને ઉમેદવાર બનાવે તેની સામે અમને કોઈ વાંધો નથી. આ લડતને હવે અમે ગ્રામ્ય કક્ષાએ લઈ જઈ રહ્યા છે. ખાસ કરીને surat જિલ્લાના બારડોલી ખાતે અમારી રાજપૂત સમાજની જે યુવા ટીમ છે, અમે આ લડતને હવે સોશિયલ મીડિયાનો પ્લેટફોર્મનો ઉપયોગ કર્યો છે અને ખાસ કરીને અમારા જે સમાજના જે યુવાનો છે જે પોતે સોશિયલ મીડિયા વાપરે છે, ખાસ કરીને Twitter ટ્રેન્ડ ઉપર અમે હેશટેગ અભિયાનની અમે શરૂઆત કરી છે અને આ સમગ્ર મામલે હાઈકમાન્ડ દ્વારા પણ હજુ સુધી કોઈ નિર્ણય નહીં કરાતા હવે અમે સીધા પ્રધાનમંત્રીશ્રીને અપીલ કરવા માગીએ છીએ કે આપ પણ પોતે સ્ત્રી સન્માન અને મહિલાનું આત્મસન્માનના પોતે.